Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવો mango milkshake બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમને મળી રહે. તો એકદમ રસીલો મેંગો શેક બનાવવા માટે અહીં આપણે 3 મેંગો લીધેલ છે. તો આપણે તેને કાપીને સારી રીતે રેડી કરીશું. તો અહીં મેં કેસર કેરી લીધેલ છે. તો કેસર કેરીમાં mango milkshake એકદમ સરસ બને છે. તો હવે આપણે આ રીતે કેરીના ટુકડા કરીને બિલકુલથી રેડી કરવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ટુકડા બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેનું કટિંગ કરીને રેડી કરીશું. તો આ રીતે બધી જ કેરીના આપણે ટુકડા કરીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જોજો, કેમ કે એકદમ ટેસ્ટી એવો અને હેલ્ધી એવો mango milkshake બનીને રેડી થવાનો છે. તો બાળકોને પીવાની મજા પડી જાય તેવો આ શેક બનીને તૈયાર થશે. તો હવે આપણા કેરીના બધા જ ટુકડા થઈને રેડી છે. તો હવે આપણે mango milkshake બનાવવાની તૈયારી કરીશું. તો અહીં મેં 1 લીટર દૂધ લીધેલ છે. દૂધમાં આપણે 2થી 3 મોટી ચમચી ખાંડ ઉમેરી દઈશું. તો ખાંડ ઉમેર્યા બાદ હવે આપણે જે કેરીના કટકા કરીને રાખ્યા છે તે બધા જ ટુકડા આપણે તેમાં ઉમેરી દઈશું. થોડા ટુકડા આપણે બચાવીને રાખીશું. ત્યાર પછી હવે અહીં આપણે ઠંડો ઠંડો mango milkshake બનાવવાનો છે, તો આપણે તેમાં બરફના ટુકડા ઉમેરી દઈશું. ત્યાર પછી તેમને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ બધી જ વસ્તુને હવે આપણે બ્લેન્ડરની મદદથી ક્રશ કરીને રેડી કરીશું, જેથી આપણા કેરીના જે પલ્પ છે તે એકદમ સરસ એવા ક્રશ થઈ જાય. તો હવે અહીં આપણે એક ગ્લાસ લઈશું, તેમાં આપણે જે વધારેલા મેંગોના ટુકડા રાખ્યા છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે mango juice બનાવીને તૈયાર કર્યું છે તે ઉમેરી દઈશું. અહીં આપણે થોડો ગ્લાસ ખાલી રાખીશું, તેના પર ફરીથી ગાર્નિશિંગ માટે જે કેરીના કટકા રાખ્યા છે તે ઉમેરી દઈશું.
તો એક પછી એક એમ બધા જ ટુકડા ઉમેરીને આપણે તેને તૈયાર કરીશું. તો આ ટુકડા ખાવા પીવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે વાત જ ના પૂછો. તો આ રેસીપી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો.